જયદીપ, ફોન ના મન મન કરે. હું શું કહું ખબર? બહુ ભૂખ લાગી છે. આ પીટ દીધું, ખૂબ બહુ પડી ગયું. હવારણ ખાધું નહીં.
કેમ, ઘેર ખાઈને ના આવું?
બટાકા બનાયા મારી મમ્મી, મને નહીં ભાવતા.
હા, મારે ઘેરે મમ્મી તો બટાકા બનાયા. પૈસા પડ્યા પૈસા?
નહીં, 2 રૂપિયા હતા પણ સિક્કો હતો ને કંઈક પડી ગયો.
તારા બીજો 3 રૂપિયા હોય તો ઉમેરીને પડે કોઈ ખાધ. શું હાડા ખાવા જઈએ પણ એમ.
કશું વિચાર મસ્ત. બહુ લાગી.
હાડા કેરી સીઝન ચાલે હે. ઓબા હે તારા ઓબા હે?
નહીં.
હાડા મારે ઓબા નહીં તાર. એ કોક કેરીઓ ખાવી પડશે જલા, હા, કેરી નોમ પડ્યું એટલે તો કેરી સીઝન ચાલે છે. ખાધી કેરી સીઝનમાં કેરી?
મેં હવે જોઈ જ નહીં.
ખાવી પડશે કેરી. અલ્યા, પેલા અક્ષય કોન્ટેક્ટમાં હશે ઓબા, એવું લાગે. અક્ષય ક્ષેત્રો ખૂબ હે. એને ઓબા ઓબા હશે. ફોન મારજો.
ફોન માર.
મારને. પેલા અહીં બોલાય, પછી કહીએ. એમ કઈ બોલાય.
હલો, કઈ હો લ્યા?
સીધા એમ કીધું પાછું.
એક વાત મસ્ત કહેવી, પણ તું આવું નવરો હો ને? ખેતરમાં છે, તમે એક જગ્યાએ જવાનું આપણે, વહેલો આય. આવે, આવે.
આવે ને?
આ શું કા બોલાતા છે આવા? એક તો નાઇટ નો ઉજાગરો હે. હવે ખાલી ખોટા બોલાવે હે. એમનો કોમ ધંધો નહીં ને પાછા અમુક બોલાઈ બોલાઈ કરે. શું કરવાનું એક તો? હારું હેડ ને, ભાઈબંધ એટલે જવું જ પડશે.
જરા લક્ષા.
હા, પણ અહીં તો આવે છે.
શું કામ હે લે, ફોન માર માર કરો?
અરે બેને શાંતિ બે. વચ્ચે બેહાડું?
હા, એમ બેહી જાવ લ્યા.
પણ
અહીંયા ધોરો પેન ડાઘા પડી
એ ચાલશે.
હાડા બપોરે ચમ ઊંઘ ઊંઘ કરું?
એટલે આ નાઇટ નો ઉજાગરો હતો.
તો કંપનીમાં જાઉં?
તા શું?
એ શું કંપનીમાં જાઉં?
બોલ, શું કામ હતું?
અલ્યા, ઉજાલા કે ને?
કેમ પણ તું?
કેરીઓ ખાવી છે, કઈ કે કેરીઓ?
તને બુદ્ધિ બુદ્ધિ હે?
ચમ?
તે ઘેરથી કેરે ખાવા તને બોલાયા?
અરે તમારી જમીન કેટલી બધી, તમારે ક્ષેત્રો નહીં? મેં કીધું અક્ષયને ક્યારે ઓબા ઓબા હશે તો ખાઈએ એમ.
તને ખબર હોય કેરીઓ કઈ હો ભાઈ?
ઓબા હે તો ખરા.
આપણા હે ને?
આપણે?
ઓવે, અલા આપણા છે લ્યા.
પણ કોક મારે હારે એવું જ નહીં ને?
ના મારે લ્યા.
લેર થાય, મને બહુ ભૂખ લાગી, બેહું નહીં, નહીં. ખાવા જ જઈએ કેરી.
તો તું લઈ જાવ અમે.
તો આવું.
ઓ હેડો, જઈએ દે.
એનો તા.
ખીચો, ખીચો બે તમારે ઉપર ચડવાનું પણ.
હારું, એટલે અમે પાછું તારે ઊભું રહેવાનું સાઈડ માં, વધુ નહીં.
હારું.
નાહવાની પણ અમુક મેલી ના.
ના, તો ના પાછો.
તો ભાઈ લ્યા, પીએ આપણે.
ખીચો, ખીચો ભર લાવવા તો ક્યારે. એટલું મને પહેલી કે
અરે ઉપર ચડી જવાનું.
ઉપર ચડવાનું. પેલા, આ તો ફૂલ કેરી ખાઈ કે આપણે મરસું વરસું લગાઈને હે ને.
તો એમે એક હંગાત ખાઈ જવું.
કે ગાડી જાય તો ના પાછો.
ના કરું તો.
જુઠ્ઠા હો તમે તો, આજે કેરે ખવડાવું. હવે મારી ઉગણી પથારી ફેરવી હે ને, તો કેરે ખવડાવું તમે.
એટલે શું લેવા ભરે?
એટલે આપણે શું કરું? વિચારું છું.
તો શું બબડ્યું કરે?
કશું બબડતો.
હાલા મારા હારે તો નહીં કરતો ને જલા.
અલા, ખવડાવતો છે માર.
પણ આપણા તો બહેન પેલા.
અલા, આપણા તો ઓબા હે.
કોઈ મારા હારે જ નહીં ને?
ના મારે લ્યા.
એમ તા. મેઠો કેરે હે ને?
હોવે લ્યા.
એમ તા. આ તો અક્ષય, આ તો થાકી ગયો.
અલા, આઈ ગયો આને હે આને
ભૂખ વધારે થઈ ગઈ.
અરે આ તો શું કર્યો હે?
અલા આને આ પેલો પાછળ વાળો લે.
અરે આ બધું મેં ઘાલી મેલ્યા અમને તો. આ તમારા કે બધા?
આ વચ્ચે વચ્ચે કેરી કેવી મળી હે?
ક્યારે જ દેખાતું નહીં. હા, મહી જ એટલે ક્યારે એવું લાગે.
કઈ?
આ નહીં મહી દેખાય છે પણ ઉપર તો મને નહીં ચડતા આવડતું.
પાડને જ પાડ.
તને આવડે?
ના સારું, મને બીક લાગે પડાય એને.
પતરા તે પતરા
પતરાટો ના સડવું હોય તો.
ને હોટ હોટ લે આવડું મોટું.
હોય દંડો હંડો પછી મળશે હોત તો પતરા હો તને. આ રહ્યું જો દંડો. પતરા પતરા હોત. હવે એક પાક વાગી વાગી જશે પાછો કહેતો ના પબો કઈ જો અહીં તો મોટો હે દંડો મૂકે પાસે પા આ રહ્યો.
યસ, કેટલી કેરી પાડ.
હજો કે લે જેલા આજુ આજુ
વાજુ લે.
હાલો લોહો તને મેં કીધું હાલો ઉભો થા.
ઘર મારવાનું તે માર નહીં ખાવી કેરી યાર, એવું
તે વચ્ચે શું ફરો તા? અલે ના ના, આપણે પલાળી જઈએ આટલે.
કેટલું બધું આજુ હોય જોજો આજે.
હારું હારું, હા તું બે વધુ ક્યારે લઈ લેજો. અરે એ પાડી હે ને.
હા, હું પાડું નહીં, તમે પાડો નહીં તું તો ખાઈ.
ના ના, પાડો લાગે થોડી લે.
અલા પાડો લે કર.
કેટલું બધું આજુ
હાર એક વારે પાછો આપી નાખ પરે છે જો કે પડી કે. હા, દંડુ જીલાવી
દિલવાઈ ગયું જો પેલું.
બરોબર, તમને કેરી પડાવડાવું.
જિલ્લા ઘડિયા હડે હોય પાસે ને.
નહીં, તું હોટ, તું હોટ, મને માથું દુખે.
અલા અલા ને આ તો થોડું ખોદ ને. અલા એ તો ઉપર ઘેરી તને દવા કરવા ખોદ ને ઘડિયા.
હા, તેને જોઈ જાવ, મને અહીંથી હટકવું પડશે હવે.
કઈ જાવ લ્યા?
હું આવો લે.
ચડ્યા વગર કઈ જાવ? અરે વેલો આઈ
હા.
મળે તને પડતી નહીં ત્યારે થોડું.
હું તો હવે દુખી જો.
કયો આપણા ઓબે કોક આવ્યું?
હો હો, ત્રણ જણા એ પાછળ.
હે હે હે.
અલ્યા ઓય,
ના હવે કઈ કઈ કેરે પાડો હા. ના હવે, ના હવે, ના હવે આયા તમે.
તમે કોનો?
તમે કોણ એટલે આ ઓબાના માલિક.
આ પેલા અક્ષય નો
તો આવ્યો અક્ષય કયો
અક્ષય નો હવે આ તો
આઈ ગયા આપુન.
હે કયો અક્ષય?
અલા
હારો આવું એમ કરીને આઈ ગયો.
લાવી દો, આડું લાવી દો.
મન મેલો
અક્ષય નો આવો નોય.
આ તમારા ઘેરથી આયેલા આ બધું રોકડ કયો
આ પેલો અક્ષય નો આબો હે.
પણ અમને મારશો ના, અમને
અક્ષય?
તે હોય તો કે અમારો આબો એમ કઈ એમ કઈ લઈને આને મારતો ને બાબા.
એનું એનું હોય તો ખેતર જ નહીં, ખેતર જ નહીં.
પણ મારતો ના અમે ના ના જઈએ હવે મારતો ના.
ગધેડા પર વરઘોડો ને કરશે આખા ગામને.
ના શોધા હું પગે લાગો જમણ પગે અરે ના ચોકા હોકા.
એ કેરી હારું ગધેડા પર.
કોના ઓબે? અલ્યા ઓના જ
આ
જસમુના ઓબે.
ચાલો ચાલો. ના.